હજી તો નીંદરમાં હુતા હતા ને જો હવાર હવારના પોરમાં બંદર આવી ગયા ઝાડવા ઉપર. જો હું તો હજી હૂતો તો વંશભાઈ ઉઠાડ્યો કે પપ્પા બંદર આવ્યા છે, બે છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. આજ વહેલી હવાર થઈ ગઈ છે અમારી. હુતા ના હુતા એના જેવું થઈ ગયું. 2, 2.5, 3 કલાકે જ થઈ એની અંદર. હવે ઘરે બરે જાય ને પછી નિરાતે નીંદર થાય. અમારે જો હિતેશભાઈ જર્સી બરસી પહેરીને, આજ ટાઈટ નથી લાગતી એટલે આપણી પાસે જર્સી નથી, કે આપણી પાસે પહેલા જર્સી હોય. સૂર્યનારાયણ ભગવાન નારિયેળના પાંદડામાંથી નીકળે, હવે ઉપર આવે. નજારો બહુ જોયા જેવો. જોયું? કેમ ગયો? સર ફોર્ચ્યુનર કે ને સર કરતી. હવારના હવાર હવારના પૂરું ઉઠવાની મજા આવે, આમ આખો દી ફ્રેશ થઈ ગયો. જો ટાઈટ નથી એવી બધી નીકળી, જાકેટ બાકેટ પહેરીને રખડવું રખડવું પડે, એવી ટાઈટ નથી જાય એટલે વાંધો નથી, આપણે જાકેટ નથી પહેર્યું. રાજકોટ સોમનાથ નેશનલ હાઈવે. છકડાનો અવાજ આવે, કેમ કે મોસ્ટ ઓફલી આપણે રાજકોટ કરતાં આ બાજુ છકડા બહુ ઝાઝા હાલે. જો અમારા વંશભાઈ ને જીતભાઈ બે તૈયાર થઈ ગયા, આવી ગયા અહીંયા માંડવા નીચે. આવી રીતે કંઈક ડેકોરેશન છે લગ્ન મંડપનું. મારે જો વંશભાઈ, આ જીતભાઈ, જીત. આપણે તૈયાર થઈ ગયા નાહી ધોઈને. હવે એક આપણો લુક આવો છે. હવે જઈએ આપણે નીચે, ચશ્મા બસમાં પહેરીને ઠપકારી લઈએ, પછી મળીએ નીચે. બધા રૂમ આખો વેર વિખેર પડ્યો. નીચે કેવી રીતે આજનું ફંક્શન થાય એ તમને બતાવશી. ચાલો નીચે મળીએ. ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા, જઈએ લીફ્ટમાં હવે નીચે. આપણે નીચે મળીએ. હવે જીતભાઈ હવે નીંદર આવે તો રૂમમાં મૂકવા જઈએ જીતભાઈને, મમ્મીને લઈને, અને મૂકીને આપણે નીચે પાછા ફંક્શન અટેન્ડ કરવા જઈએ. અમારો ફ્લોર આવી ગયો છે. અમારો વિડીયો ચાલુ છે જો ટીવીમાં અત્યારે.
અમારો વિડીયો ચાલુ છે તો વિડીયો જોઈ. એટલે નીકળી ગયા છીએ, હવે જાય છીએ હવે મેઘપર. મેઘપર હવે જઈ આગળનો પ્રોગ્રામ. હમણાં જો ડાઈવ આ બાજુ છે ને ગાડી વાળવા આવ્યા હતા. અમારી હોટલ જો આગળ છે. તો માધવ હોટલ છે. પેટ્રોલ પુરાવા જાય છે. પેટ્રોલ પંપ સામે છે. પેટ્રોલ નખાય હવે. પેટ્રોલ પૂરા એટલે નહીં કરીએ અહીંથી. અમારે જો જીતભાઈ આગળ અ અ કરે. અમારા વંશભાઈ નહીં.
The next day.
હજી તો નીંદરમાં હુતા હતા ને જો હવાર હવારના પોરમાં બંદર આવી ગયા ઝાડવા ઉપર. જો છે બંદર. હું તો હજી હૂતો તો વંશભાઈ ઉઠાડ્યો કે પપ્પા બંદર આવ્યા છે. બે છે, એક બંદર આ બેઠો. અગાસી ઉપર ચડ્યા હતા, જો બંદર ઝાઝા બધી આવી ગયા. નાના બચ્ચા પણ છે. જો ચોરિયા નાના બચ્ચા. કાલનો ઉજાગરો હતો ને, આજ મોડું થઈ ગયું હતું ઉઠવામાં. અગાસી ઉપર ચડ્યા હી. અહીંનું લોકેશન કંઈક આવું છે. જો અમારા જીતભાઈ જો. નાનું અમથું ગામ છે આવું કંઈક. મેઘપર ગામ છે ગામનું નામ. મમ્મી.
આજુબાજુનું આ આખું ફરતું છે ને જંગલ વિસ્તાર જ છે આજુબાજુનું ગામ આખું. એટલે બંદર તો અહીંયા અવારનવાર બંદર જોવા મળે છે. જંગલ વચારે જ છે બધું, જંગલ વચારનું ગામ છે આખું.
પપ્પા, આમ તો બતાવો, જો આમ નારિયેળી.
જો આમ નારિયેળી, અમારા વંશભાઈ કે જો આમ નારિયેળી છે. ક્યાં વંશભાઈ, ક્યાં નારિયેળી છે? મજા આવે અહીંયા? મજા આવે? હે, ભણવા નથી જવાનું? તો પછી શું કે વિજયભાઈ, સારું? જાય હવે આમ આટો મારવા. મારે હિતેશભાઈ ગાડી કાઢ લે કાઢે. જો આપણે જે અગાસી ઉપર ઊભા હતા ને અહીંયા આવી ગયા આપણે, નીચે ઉતરી ગયા ને બંદર તો જો. હાલો હાલો, બેસી જાઓ, હાલો. આ ગામ આવું કંઈક ગામડું છે, જંગલ વચારે જ કહેવાય અહીંયા તો. હાવ નાનો રસ્તો, બે બાજુ નારિયેળીના જ બગીચા છે જો. આવી ગયા છીએ લાટી પાટીએ. થોડુંક અહીંયા કામ છે, કામ બામ પતાવીને પછી પાછા નીકળીએ ઘરે. અમારે જો વંશભાઈ આગળ આગળ હાલે. આ કૃષ્ણાભાઈ જો દૂધ બોટલ પી છે. હવે જો વંશભાઈ જો દૂધ બોટલ પી. અમારા હાથમાં દૂધ બોટલ આવી ગઈ. ગીર હો બાપુ. મારુતિ સોડા શોપ હે, ત્યાં બેઠા ઈ. આ લાટીનું પાટિયું કહેવાય. કોઈ લાટીથી હોય તો કોમેન્ટ કરજો. લાટીમાં અમારા વીડિયો જોવાય. પીએ દૂધ બોટલ. સારી. કેવી કેવી એવી મસ્ત છે. તમારું રિવ્યુ કયો. જોરદાર છે. હાલે અહીં દૂધ બોટલ. હાલો. અમારો મિત્ર માવો ફાકી ખાવા આવી ગયા, માવો ખાવા. જો માવો બને છે અહીંયા. આ રીતનું કંઈક અહીંયા લોકેશન છે.